ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં ત્રણ દિવસની બહાર ગામ ગયેલા એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો સક્રિય થઈને અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ગતરોજ રાત્રિના તસ્કરો વધુ એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં રહેતા જીવન બી રાવલ ત્રણ દિવસથી પરિવારના લગ્ન પ્રસંગ હોય મકાન બંધ કરીને બહાર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના મકાનમાં મુખ્ય દરવાજાનો નાકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તેમના બેડરૂમમાં રહેલી તિજોરી તોડી તેમાંથી દસથી પંદર હજાર રૂપિયા રોકડા અને સોનાની એક જોડી બુટ્ટી મળીને કુલ પચાસથી સાઠ હજારના મત્તા ઉપર હાથફેરો કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે તેઓ લગ્ન પ્રસંગ પતાવી પરત આવ્યા ત્યારે મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ સ્થળ ઉપર પહોંચી ગુનો નોંધવાની કવાયત કરી વધુ તપાસ ચલાવી છે.
શું નામ છે તમારું?
મારું નામ જીવનભાઈ ભટ્ટ બી રાવલ છે. હું ધોળીકુઈ એરિયામાં રહું છું.
કઈ રહેવાનું?
બહુચર માના મંદિરની પાસે પાસેના મકાનમાં રહું છું. ત્યાં ત્યાં આગળ અમે રહીએ છીએ ને બે ત્રણ દિવસથી અમે લગ્ન પ્રસંગની અંદર બહાર ગયેલા ને બે ત્રણ દિવસ પછી આવીને જોઈએ છે તો અમારા ઘરના આગળનું તાળું, વચ્ચેનું તાળું તૂટી ગયેલું છે. કબાટ પૂરેપૂરો તોડી નાખેલો છે ને અંદરથી અમારી સોનાની વસ્તુ હતી, બુટ્ટી, ઝુમ્મર બુટ્ટી હતી, એ એ લઈ ગયેલા છે. સાથે કેશ પણ દસ પંદર હજાર જેવી કેશ પણ હતી, તે પણ લઈ ગયેલા છે.
અંદાજ કેટલાની?